મુદ્રા યોજના અને લોન કેવી રીતે મેળવવી તે વિશે બધું તમારે જાણવું જરૂરી છે. પ્રધાનમંત્રી મુદ્રા યોજના પીએમએમવાય ભારત સરકાર દ્વારા એપ્રિલ બે હજાર પંદરમાં શરૂ કરવામાં આવેલી યોજના છે. બિન કોર્પોરેટ અને બિન ખેતી ક્ષેત્રોમાં નાના, સૂક્ષ્મ ઉદ્યોગોને દસ લાખ સુધીના ધિરાણ માટે સક્ષમ બનાવે છે. આ લોન બેંકો અને એનબીએફસી દ્વારા વ્યક્તિઓ, એસએમઈ અને એમએસએમઈને આપવામાં આવે છે. Mudra Micro Units Development and Refinance Agency Limited એ પ્રધાનમંત્રી મુદ્રા યોજના હેઠળ ત્રણ પ્રોડક્ટ્સ બનાવી છે: શિશુ, કિશોર અને તરુણ. શિશુ યોજના મુખ્યત્વે સ્ટાર્ટઅપ્સ અને નવા વ્યવસાયો માટે છે. કિશોર યોજનાનો હેતુ સાધનો, મશીનરી અને કાચો માલ ખરીદવાનો તથા હાલના ઉદ્યોગને વિસ્તૃત કરવા માટે છે. અને છેલ્લે, તરુણ યોજના સ્થાપિત વ્યવસાયો અને ઉદ્યોગો માટે લોનને આવરી લે છે. લાભાર્થીને આપવામાં આવતી લોન યોજનાનો પ્રકાર લાભાર્થીના ભંડોળની જરૂરિયાતો અને વૃદ્ધિના તબક્કા પર આધાર રાખે છે. મુદ્રા લોન મુખ્યત્વે વ્યક્તિઓ, એસએમઈઝ અને એમએસએમઈઝ વચ્ચે આવક અને રોજગારની તકો ઊભી કરવા માટે સ્થાપિત કરવામાં આવી હતી. લોનની એક ખાસિયત એ છે કે પ્રોસેસિંગ ફી વગર લોન મેળવવા માટે કોઈ કંઈ ગીરવી રાખવાની અથવા સિક્યોરિટીની જરૂર નથી. વધુમાં, એસસી અથવા એસટી કેટેગરીના લોકો આ લોન રાહત વ્યાજ દરે મેળવી શકે છે. આ યોજના લોનની રકમ સામે મુદ્રા ડેબિટ કાર્ડ પણ જારી કરે છે, જે લેનારા લોનના કાર્યકારી મૂડી ભાગને સારી રીતે અને ડિજિટલી સંચાલિત કરવા દે છે. જો કે, એ નોંધવું જોઈએ કે મુદ્રા લોન માત્ર મેન્યુફેક્ચરિંગ, ટ્રેડિંગ અને સર્વિસ સેક્ટરમાં રહેલા વ્યક્તિઓ, વ્યવસાયો અને ઉદ્યોગોને આપવામાં આવે છે. મુદ્રા લોન માટે અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજો એકદમ સીધા સાદા છે. સ્વલેખિત બિઝનેસ પ્લાનથી લઈને કેવાયસી, વ્યવસાયનું સરનામું અને બેંક સ્ટેટમેન્ટ જેવી અન્ય પાયાની જરૂરિયાતો સુધી. લોન ભરવાની પ્રક્રિયા પ્રમાણમાં સરળ છે. શિશુ અને કિશોર યોજનાઓ માટે લોન અરજી ફોર્મ લગભગ સમાન છે, જ્યારે તરુણ લોન યોજના માટે અલગ છે. તમે Mudra dot ORG dot in પર ઉપલબ્ધ અરજી ફોર્મ ડાઉનલોડ કરી શકો છો અને તમામ વિગતો ભરી શકો છો. આગળનું પગલું તમારી પસંદગીની બેંક નક્કી કરવાનું છે. અરજી પ્રક્રિયા બેંક બેંકમાં થોડી અલગ હોઈ શકે છે. ઔપચારિકતા શોધવા અને તમારી લોન અરજીની શરૂઆત કરવા માટે ફક્ત તમારી નજીકની ઇચ્છિત બેંક શાખાની મુલાકાત લો. સામાન્ય રીતે તમારી લોન બેંક દ્વારા મંજૂર થવામાં સાતથી દસ કામકાજના દિવસો લાગશે. તમે તમારી બેંકની વેબસાઇટ પર જઈને અને ઈ મુદ્રા લોન અરજી સ્થિતિ વિભાગ હેઠળ તપાસ કરીને તમારી લોનની સ્થિતિ જાણી શકો છો.
Investment in securities market are subject to market risks. Read all the related documents carefully before investing.